જિલ્લામાં તો ભુજના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ખાસ તાલીમ ચાલી રહી છે. પોલીસની સી ટીમ દ્વારા પોલીસ દળમાં ભરતી થવા ઈચ્છતી બહેનોને શારીરિક સજ્જતા માટે તાલીમ અપાઈ રહી છે. જિલ્લાના વિવિધ સ્થળોએથી તાલીમાર્થી આવેલી બહેનો માટે રહેવા સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. ભુજ શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ પર દરરોજ વહેલી પરોઢે શારીરિક કસોટી માટેની તાલીમ શરૂ થાય છે. પશ્ચિમ કચ્છ પોલીસની સી ટીમની સભ્ય બહેનો દ્વારા પોલીસ દળમાં સામેલ થવા ઈચ્છતી જિલ્લાની યુવતીઓને તાલીમ આપે છે. જિલ્લાના વિવિધ વિસ્તારોમાંથી આવેલી સિત્તેર જેટલી બહેનો હાલે શારીરિક કસોટી માટેની જરૂરી તાલીમ મેળવી રહી છે. સી ટીમ દ્વારા શારીરિક કસરતો અને ધ્યાન યોગના માધ્યમથી તાલીમ અને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. આ તાલીમ દરમિયાન કચ્છના વિવિધ વિસ્તારોમાંથી આવેલી બહેનો માટે નિઃશુલ્ક રહેવાની સુવિધા પણ પૂરી પાડવામાં આવી રહી છે. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ ભુજ શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં મહિલા પીએસઆઈ અને એએસઆઈની દેખરેખમાં સી ટીમની મહિલા કર્મચારીઓ દ્વારા સવારે છ થી આઠ વાગ્યા સુધી તાલીમ આપવામાં આવે છે, જેમાં બહેનોને normal walk, stretching, running, yoga વગેરેની તાલીમ અપાય છે. સી ટીમના મહિલા કર્મચારી રમીલાબેન સાહુ અને ગાયત્રીબેન બારોટ વગેરે સહયોગી સેવાઓ આપી રહ્યા છે.